કોઈક વાર એવું બને કે તમે બહુ જ બિઝી શિડ્યુલમાં હો અથવા તો તબિયત સારી ના હોય અથવા તો આખી રસોઈ કરવાનો ક્યારેક કંટાળો આવે, સ્વાભાવિક છે. તો એવા સમયે તમે ટામેટા પુલાવ અને રાયતું બનાવીને સર્વ કરી શકો છો. અને આ ચટપટા સ્વાદવાળો ટામેટા પુલાવ સ્વાદમાં તો એટલો જોરદાર લાગે ને કે આજે મારે થોડી દોડધામ હતી અને tomato pulao અને રાયતું જ બનાવ્યું, તો મારા વયોવૃદ્ધ સાસુમા અને સસરાજીને પણ એટલો ભાવ્યો ને કે ના પૂછો વાત. અને ખૂબીની વાત એ છે કે પાણીના ચોક્કસ માપ સાથે આ પુલાવ આપણે કુકરમાં બનાવીશું અને દાણેદાર અને છૂટો બનશે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. પુલાવ માટે 1.5 કપ બાસમતી ચોખા લઈશું. આ 1 કપ અને બીજો અડધો કપ લઈએ અને આ ચોખાને પાણી વડે સારી રીતે 3થી 4 વખત ધોઈ લેવાના છે. 4 વખત પાણી વડે ધોઈ લીધા બાદ હવે એમાં સાદું પાણી ઉમેરીને આપણે 10 મિનિટ પલાળી રાખીશું. અને અગાઉ કહ્યું એમ કુકરમાં બનાવવાના છીએ રાઈસ, એટલે હવે કુકરમાં ગેસ પર કુકર મૂક્યો છે, એમાં 2 ટેબલ સ્પૂન ઘી લઈએ, 2થી 3 નાની તજની લાકડી, 4થી 5 કાળા મરી લઈશું, 3 ઇલાયચી, 4 લવિંગ, 1 ચક્રી ફૂલ અને 1 તમાલપત્ર ઉમેરીશું. 10થી 12 કાજુના ફાળા અને થોડી લાલ સૂકી દ્રાક્ષ ઉમેરીશું. તાજા ફુદીનાના પાન ઉમેરીએ. 2 મીડિયમ સાઇઝના કાંદાને બારીક ચોપ કર્યા છે એ ઉમેરીશું. 8થી 10 લસણની કળી છે અને આ સાધનમાં ક્રશ કરીને ઉમેરીશું લસણને. 1 ટીસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ છે.
અને 2 ઇંચ જેટલા આદુના ટુકડાને છીણીને ચોક્કસ ઉમેરીએ. અને આવી અવનવી વાનગી જોવા માટે આ ચેનલને જો તમે હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીનો વિડીયોને જોઈ શકશો. હવે કાંદા સારી રીતે કૂક થઈ જાય ને એટલે આપણે જે બાસમતી ચોખા પલાળેલા હતા એમાંથી પાણી નિતારી લઈએ અને ચોખા ઉમેરી દઈએ અને અડધી મિનિટ ચોખાને પણ સાંતળી લઈશું. હવે ડ્રાય મસાલા ઉમેરીશું તો હાફ ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું છે, 1.5 ટીસ્પૂન કિચન કિંગ મસાલો છે. લાલ મરચાંમાં તમે 1 ટીસ્પૂન તીખું અને 1 ટીસ્પૂન કાશ્મીરી પણ લઈ શકો. અડધી મિનિટ આ રીતે મસાલા સાથે ચોખાને આપણે સાંતળી લઈએ ને તો મસાલાનો સ્વાદ બહુ સરસ ચોખાની અંદર બેસી જાય છે. હવે ટામેટાં ઉમેરીશું. ટામેટા પુલાવ છે તો 4 મોટી સાઇઝના ટામેટાને છીણીને ઉમેરીશું. આ માપથી તમે 5 વ્યક્તિને સર્વ થાય ને એટલો રાઈસ બનશે. બીજી બાજુ ગેસ પર મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આપણે આ રાઈસની અંદર ગરમ પાણી ઉમેરીશું. આ ગરમ પાણી લીધું છે તો 2.25 કપ જેટલું આપણે ગરમ પાણી ઉમેરીશું. આ બીજો કપ અને ત્યારબાદ 1/4 કપ પાણી લઈશું. અને આ રીતે ગરમ પાણી ઉમેરીએ ને તો કુકિંગ પ્રોસેસ બહુ ઝડપથી ચાલુ થઈ જાય અને ચોખા સરસ ખીલી નીકળશે. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને હવે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને પાણીને ઉકળવા દઈએ. આ રીતે પાણી ઉકળવા માંડે ને એટલે ગેસની ફ્લેમને મીડિયમ કરવાની અને ઢાંકણ ઢાંકીને ફક્ત 2 જ વિસલ જેટલું કૂક કરવાનું છે. અને સીટી થાય ત્યાં સુધીમાં આપણે રાયતું બનાવી દઈએ.
તો એના માટે 1 કપ ઘટ અને મોળું દહીં લીધું છે. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું. 1/4 કપ ગાજર છીણીને અને 1/4 કપ છીણેલી કાકડી ઉમેરી છે. આ ગાર્લિક અને પેપરનો પાવડર છે જે રેડીમેડ લાવી છું, 1 ટીસ્પૂન જેટલો ઉમેરીએ. સ્વાદ મુજબ મીઠું, 2 ચમચી લીલા કાંદાનો લીલો ભાગ લીધો છે અને મને લાગે છે કે થોડું દહીં હજી એડ કરવું પડશે. 1/4 કપ જેટલું દહીં મેં ફરીથી ઉમેર્યું છે અને સારી રીતે મિક્સ કરીએ. કેટલું કલરફુલ રાયતું આપણું રેડી થાય છે જુઓ. હવે આ રાયતાની ઉપર એક સરસ વઘાર કરીશું. તો ગેસ પર આ એક વઘારિયું મૂક્યું છે, એમાં 2 ચમચી તેલ લઈશું. 10થી 12 લસણની કળીને ઊભી સળીના સ્વરૂપમાં કાપી લીધી છે એ ઉમેરીએ. 2 લીલા મરચાં કાપીને ઉમેરીશું અને ફ્રેશ કઢી પત્તા ઉમેરીએ. 1 ટીસ્પૂન જેટલું જીરું છે અને 1/4 ટીસ્પૂન હિંગ છે. એકદમ સ્લો આંચ પર રાખ્યું છે અને લસણનો કલર સાધારણ બદલાય અને ક્રન્ચી થાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો છે. અને એની અંદર 1/4 ટીસ્પૂન લાલ મરચું ઉમેર્યું અને હવે આ વઘાર આપણે રાયતા પર કરીશું. વાવ, કેટલું સરસ દેખાય છે આપણું રાયતું જુઓ. અને લાસ્ટમાં થોડી કોથમીર ઉમેરીને રાયતુંને આપણે બાજુ પર રાખીએ. અને કુકરની સીટી થઈ ગઈ છે તો હવે કુકર જોઈ લઈશું. વાવ, સરસ. હવે એની અંદર 2 ટીસ્પૂન જેટલું ઘી ફરીથી ઉમેર્યું છે અને બહુ જ સરસ સુગંધ આવી રહી છે કે ના પૂછો વાત. અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ દાણેદાર છૂટો ભાત બન્યો છે. તો હવે સર્વિંગ કરીએ. તો આ થયો ચટપટા સ્વાદવાળો ગરમ ગરમ અને પ્રેશર કુકરમાં બનાવેલ દાણેદાર ટામેટા પુલાવ. અને આ પુલાવ અને રાયતું તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો.
ટામેટાની સ્લાઇસ, કાંદા અને સ્પ્રિંગ ઓનિયનથી ગાર્નિશ કરીશું. આ લીલા કાંદા કાપીને મૂક્યા છે અંદર અને આ રાયતું અને સાથે શેકેલો પાપડ છે. ડીશ જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એટલો સરસ પુલાવ છે. અને આ રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક અને એક કોમેન્ટ જરૂરથી આપજો અને તમારા ગ્રુપમાં ચોક્કસપણે શેર કરજો. અને રાઈસ કેટલો દાણેદાર થયો છે ને તે તમે ધ્યાનથી જોજો. અને તમારા ઘરમાં આ પુલાવ કોને વધારે પસંદ છે તે મને કોમેન્ટમાં જરૂરથી લખજો. અને હા, ટામેટાના નામ પરથી એક સરસ બાળગીત છે કે જે અમે લોકો નાના હતા ને ત્યારે ખૂબ ગાતા. કોઈને યાદ હોય ને તો જરૂરથી લખજો કોમેન્ટમાં. અને મળતા રહીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો અને આવજો.